ચોમાસાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને આપ સૌ જાણો છો એ રીતે ગઈકાલે કચ્છના પાટનગર ભુજ શહેરમાં મુશળધાર વરસાદ વરસ્યો હતો અને તેના કારણે ભુજ નગરપાલિકાની બેદરકારી પણ ક્યાંક ને ક્યાંક છતી થઈ રહી છે. ક્યાંક રસ્તાની સમસ્યા સતાવી રહી છે તો ક્યાંક ગટર ઉભરાવાની સમસ્યા પણ નાગરિકોને સતાવી રહી છે. તેવામાં ગઈકાલે ભુજ શહેરના સંસ્કારનગર વિસ્તારમાં ગટર બેસી જવાની સમસ્યા સામે આવી હતી અને આ માટે ત્યાંના નગરજનો દ્વારા નગરપાલિકામાં રજૂઆત પણ કરવામાં આવી હતી. નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે અમારી ટીમે વાત કરી તો તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ માટે નાગરિકોને પરેશાની ન થાય તે માટે નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આ ગટર લાઇન છે જે વર્ષો જૂની ગટર લાઇન સંસ્કારનગરમાં નાખેલી છે અને આ માટે પણ નગરપાલિકા દ્વારા આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આવો આ અંગે વધુ સાંભળીએ ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરના શબ્દોમાં.
સંસ્કારનગર રોડ ઉપર ગઈકાલે ગટર બેસી જવાની જે ફરિયાદ આવી હતી, જેના લીધે ગટરના પાણી ઉભરાવાની પણ સમસ્યા ઉપસ્થિત થયેલી, તે અન્વયે આજરોજ નગરપાલિકાએ કામગીરી ચાલુ કરી છે અને તે ફરિયાદનો નિકાલ કરવામાં આવેલો છે. વર્ષો જૂની જે નગરપાલિકાની ગટર લાઈન છે, તેથી આવી સમસ્યાઓ અવારનવાર બનતી હોય છે, પણ તેનો નિકાલ કરવા માટે નગરપાલિકા સમયસર તે કાર્યવાહી કરે છે અને જે બેસી ગયેલી હોય છે ગટર, તે જગ્યાએ પાઇપો બદલાઈ અને ગટર ચાલુ કરવામાં આવે છે. લોકોને પરેશાની ના થાય તે માટે તાત્કાલિક અસરથી કામગીરી કરાવવામાં આવે છે.